હનુમાન કાઢ્યા સો ફોલોવર થઈ ગયા.
ઓ આ
આપણે જોવા જઈ સત્તર જ થયા લા.
ઓ
આ જોયું તો બધા સ્ટેટસ મેલ્યા લા.
વધતો જ નથી. કોને આવ કૂતરા
ના ના, આ હું
આવવાનું હા, પણ
હેત ચૌહાણ જીરો જીરો નાઇન એને આવું એડિટિંગ કરતા આવડેલા.
આપણે થવું
એટલે આ કબૂતર જો
હાલો ભાઈ.
બોરે પેલા આપણે ફોલોવર વધારે એડિટિંગ કરી વધતા જ નથી. એલા ઢોંગી બાબા પાસે જવું છે, અહીંથી પાંચસો કિલોમીટર જેટલું થાય.
હાય
હાલ તો કાલે હવા ના અટાણે જ નીકળી જાય. હાલે ગાડી હાલ.
એક તો ઠંડી બહુ.
ઓહો ટાઈટી બહુ હે ને અઘરી પાસે જવાનું હે.
આ તો.
હાલે ગાડી હાલ. ઊભો રે, જોઈને આવી ગયા.
જો તો ખાડો અલગ ખાડો.
ઊભો લાઈક કરું.
આમાં કોણ હેઠવાનું નાખે?
વેચવાની ગટર પડ્યું વેચવાળો ને આમ જોઈને આવી ગયા.
આમાં ગીટાર આપ્યું. કાંટા બાટા કરી ગયા.
કાટ હાલે ગાડી હાલ કાંઈ
હાલે જલ્દી,
ઊભો રહેજે આઈને. હાલે ગાડી પૂગી ગયા.
હાલે પાછું વયું જાય.
આમ જોતું જાજે. એની માને આ ગુફા તો જાય ને.
ઓય,
ઢોંગી બાબા ક્યાં? ઢોંગી બાબા
એ હજી આવ્યા નથી, હમણાં આવશે ઘડીક રહીને.
ક્યાં કોક ખાવા ગયા તે લગ્ન ગાળામાં?
કઈ ખબર નહીં, લગભગ અત્યારે હમણાં ઘડીક અડધી પંદર મિનિટ, એકાદ બે મિનિટ હમણાં આવા જ હોય.
ચાલો અમે બે
બે બે અહીં ખાટલે બે, હજી ત્રણ જણા લાઈનમાં છે.
ભલે ગાડી આપણું સમય આ ઢોંગી બાબા આપણા છે. વાલો આમ ઊભા થા વાલો. આમ આમ સાઈડ સાઈડ ઊભા થા, ઊભો થાય.
એ ભાઈ,
હાલે આમ ઊભું ઊભી ન થા. મારે એકલા ભૂલી ગયા.
અમને
ઓ તમે પગ દબાવું મારા પગ દબાવો.
એ આ ભાઈ,
साला ये दुख का खत्म नहीं होता बे।
કાલ હાંજે આવે તો કઈ વાંધો નથી અમને ઢોંગી બાબા.
એટલે આ બધાને બેવા દે, બધા ઘરાક જ છે અમારા, નકર કાંઈ કામ પૂરું નહીં થાય. બેહી જાવ.
આ કાઢીએ તારી ભૂલ લાગે.
મારી
આ પાણી પીવાનું હે કે મોઢું ધોવાનું?
कैसा लगा मेरा मजाक?
ના, એ પીવાનું જ છે, મોઢું ના. હમણાં આવા જ હોય.
महाकुंभ है, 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 कण कण शिव शिव शंभु शंभु है, महाकुंभ है, राम त्रिवेणी शंभु शंभु है, महाकुंभ।
નમસ્કાર નમસ્કાર ઢોંગી બાબા નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર મહાદેવ.
આવો જંગી બાબા, આવો.
બોલો.
કે બાજુ ફરવા ગયા?
અમે ગયા તા સાસણ કરવા.
એ કેવું કેવું શું કેવું તો તમને જ ખબર પડે.
ઈ આવે એક વસ્તુ, તમને ન ખબર પડે. તમારે શું કામ છે અહીંયા?
ઇન્સ્ટાગ્રામ માં ફોલો નથી વધતા.
નથી વધતા? અહીંયા આવતા રહ્યો બાજુમાં. બીજું કોણ આવ્યું તમારે ભેગું?
ચાલુ કાલિયા.
ચાલુ કરો આપણા ભજનનું.
સામે વહી જાઓ, સામે બે.
એ ભાઈ,
એ જોજો, જોગી બાબા પાર્ટનર છે સામે.
ન્યાત ન્યાત ન્યાત.
લે જોગી બાબડા, આ જોગી બાબા આઈને જ બેહવાનું હે ને.
હા,
ઓલી છરી કેમ ગઈ? અને કે
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
લે જોગી બાબા ઓર્ડર આપ્યો એમ કઈ.
હાલો ચાલુ કરો તમારું.
અહીં તાપમાં આવ્યા કા? અહીં તાપ તો સારો કે હાથ આવતા રહ્યા.
મજા આવે. આ મિત્ર અહીંયા આવતા રહ્યા ટાઈમ
હાલ ચાલુ કરી દે.
ઊભો તો રે, ઊભો તો. પેલા કેની લઈ આવું?
હે,
પેલા કેની દેવી લઈ આવી?
પેલા ઇન્સ્ટાગ્રામ ને લઈ આવો.
ક્યાં ગઈ મારું હથિયાર?
કલ્લુ કાલિયો, કલ્લુ કાલિયો યાદ રાખજો.
એ ઈષ્ટાની દેવી આવો, એ ઈષ્ટાની દેવી આવો, એમાં કલ્લુ કાલિયાની ખબર લેવા, એમાં ઈષ્ટાની દેવી આવો.
ઓ ભાઈ, આ હું ચાલુ કર્યું? ફેમસ ગીત ચાલુ કરો ઇન્સ્ટાગ્રામ ના. આ હું ચાલુ કરી નાખો?
હા, ઈ તમે તમે થઈ જાઓ, તમે થઈ જાઓ, તમે થઈ જાઓ, તમે ચાલુ રાખો.
हमको सिखा रिया है।
એટલે એક આ ગમતા નથી. ફેમસ ગીત ચાલુ કરો. લાકડા નાખો, લુખા થાવ. હું બેઠા હો
ગોતા એમ થી લગા
તમે? એને શું કરવા બેઠા હો?
આ તો અમારે આજ હવન નથી કરવાનો, આ તો કરવો પડ્યો. તમે આવ્યા એટલે કરી દ્યો.
જંગી બાબા કરતે ચાલુ. એ ઈષ્ટાની દેવી આવો,
આવે આવે આવે.
એમાં કલ્લુ કાલિયાની ખબર લેવા, એ ઈષ્ટાની દેવી આવો, માં કલ્લુ કાલિયાની ખબર લેજો.
ક્યાં આવી?
હુપ.
ભલે મારી ભલે.
કરો કરો, ચાલુ રાખો.
એ રમતી આવે ઈષ્ટાની દેવી, રમતી આવે.
ફૂલ ફૂલ. ઓહો ઈષ્ટા.
ડિસ્કા કરો, ડિસ્કા કરો. એ રમતી આવે મારી, રમતી આવે, આજે વાત ઈષ્ટા રમતી આવે.
બંધ કરી દે, બંધ કર, બંધ કરી દે. અમે ઉભા રહ્યો. હવે તમને એક વાત કહી દઉં. હવે તમારે કેટલા સબસ્ક્રાઈબર છે?
હે,
ઈ રેવા દ્યો, ના તો થઈ જાય એમાં.
નીકળતું જ નથી. આ ક્યાંથી ઉપાડી આવ્યો?
તમારા સબસ્ક્રાઈબર કેટલા છે?
હતો
સત્તર છે. ઈ તો મને ખબર હતી.
ખબર હતી બધી. આ ગુંડલી લઈને બેઠા હો
હવે ઉભા રહ્યો, તમે ઉભા થઈ જાઓ.
કા તમાર નોકરી?
તમે ઉભા થઈ જાઓ.
अभी मजा आएगा ना भिड़ो।
અમે
હા, ઉભા થઈ જાઓ.
એ હા, એમ એ તમે લોકો થઈને આવ્યા તમારા.
હવે છે ને ખાણા પાણી કરી દો, ચાલુ કરો, ચાલુ.
હા હું તો બેહી જાઉં ને જંગી બાબા.
હા, તમે બે જાઓ, તમે ઊભા થઈ જાઓ. ખાણા પાણી
એ અચક મચક થઈ રે તારી કેળ લટકાય, તમકાને જોગે પાણી ભર જલવળ જમતો.
આય આ ઉભા રહ્યો, તમે હું બેહાડ્યા?
હાલો ઉપડા ડિસ્કો કરો.
આ ઉભા હવે
એ અચક મચક થઈ રે તારી કેળ લટકાય, તમકાને જોગે પાણી ભર જલવળ
બે જાઓ, બે જાઓ, તમે બે જાઓ,
બેહી જાઓ, બેહી જાઓ.
જમતો, તમકાને જોગે.
અમારે બેહી જવાનું
તમે ઊભા રહ્યો.
કા
આમ પટ ખુલ્લો રાખો, આમ સામેથી કોકને આવવું હોય તો આવવા દ્યો, આમ વચમાં કોઈ રમતા નહીં.
ઉભા રહેજો, અમારું ઢોલકું જરાક ફાટી ગયું છે.
એટલે લાઈટ કાં વહી ગઈ યાર ભંગારિયામાં?
લાઈટ નથી ગઈ તો મારો ડાયલોગ પૂરો થઈ ગયો એટલે
તો
સમજાઈ ગયું?
કરો લાઈટ.
બધાય વન ટુ થ્રી બોલજો.
One two three.
One two Three.
कभी कभी लगता है कि आप उन्हीं भगवान हैं।
જોયું?
ચમત્કાર!
તો પછી
આ છે જોની બાબા.
આમ જો
જય જોગી બાબા.
પગી બાપાનો કમાલ.
જોંગી આય, આ પગી કેટલી થઈ?
હવે બધું બેલો.
પગી બાપા આ નહીં આમ બેઠા.
હવે છે ને, હવે તમને શું કહું છું ખબર?
ક્યાં વહી ગયો તલા?
પાણી પીવા ગયો તો.
પાણી તો પીવા ગયો તો. અહીંયા દારૂ પડ્યો જ છે.
હવે તમને શું કહું છું, આપણું છે ને ચીકુર મુકર ચાલુ કરી દે.
બધું એક ગ્લાસ ઉભા રહ્યો.
ઉભા રહ્યો, જરાક દાંત તૈયાર કરવા દ્યો મને મારું.
દારૂ દારૂ એક ઘૂંટ માર લો. આ એવું બધું પીવાનું રાખ્યું હોય ને.
ના, હા, એ બધું અહીંયા જ હોય.
એ પાણી છે, બીજું કઈ નથી.
આ એટલું બધું ન
ઓ
ચડી જાય.
એ એટલું જ દેવાય આલા દારૂ.
બહુ બહુ પીતા નહીં હોય, ગાંજો હોય પછી.
આ થોડુંક નહીં તો મારે મને દે.
હાલો મૂકો, હાલો તમારે બધા.
આ
મુક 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 મુક.
મૂકી દો ભાઈ, પીયા નહીં હવે.
બાબા તમારું હથિયાર.
મામા મારી પદ્માને કેજો મારા.
ઉભો રે, ફોન આવ્યો. અલા અડન નહીં.
ये फंस गया सीएम।
મારો ના ભેગો થઈ.
અરે હમણાં આવું પાંચ મિનિટમાં. હા, પાંચ મિનિટ.
આ ડોહા એ કેટલી બનાવી લીધી?
હાલો,
હોય કેટલી
અમારે જોગી બાબા થોડા થોડા તો
એમ એ
જય
અરે ધોળા આવી લે. તું હતી ને ફોનમાં ચાલુ.
બોલો. હા,
તું હતી હોય એમને તો બીજું લાગ્યું કઈ.
તું અહીંયા શું કરવા આવી?
હું જોવા આવ્યો.
વયો જા, વયો જા.
નહીં ના, ઘડીક બેઠું.
આ તમારો શું હવે?
પાણી માથે નહીં, પાવડર નાખે. વયો જાજે, વયો જા. હાલે હાલો, એ
આમ તાપ કરો ને આમાં થોડું.
આ કેનો પાવડર છે?
ઈ દવા છે ચાઇનાની.
આ દવા કી છે?
ફાઈટ કર, ફાઈટ.
હાલે ભાઈ, આપણું ચાલુ કરો.
આ ઉઠે
પદ્મા મામા એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, હાલે ભાઈ, ઊભા થઈ જા.
અમારે ઉઠું થવું જોઈએ.
હાલે, મારો મોબાઈલ હાથે છે.
અરે ભાઈ તમે આવજો.
મામા મારી પદ્માને કેજો મારા રાજા
ભાઈ કે ભાઈ,
બાબા એક.
કરી એક વાર.
હમણાં
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હમણાં આવું. બંધ કર, ટાઈપ કર.
અરે અરે
જરૂર ટાઈપ તો અહીંયા પાછળ.
એ તને મન ગમતો પહેરી આયો તારા મારા પ્રેમની જબરી જમાવટ, અમારા પ્રેમની જબરી જમાવટ, એ માર ન તો પીવન મન આયો રે, મધરો દારૂડો ફેંકે છે.
ઓય યાર ઓય ચાલુ હાલો.
ચકમચક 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 થઈ દરી કેળ લચકાય, ગમકાને જોગે પાણી ભર જલાવાય જમકો.
આ ભાઈ ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
ડબ્બો ખાલી કરી નાખ્યો. આવો
કુવાના કાંઠે પાણી ભરવા ગઈ હતી, એક પાટે માયરો પાટુને ગટરમાં પર.
થોડોક જતો પછી આઈ જા, હું એસી રૂપિયાનો લઈ આવ્યો. ચાલુ કરો. આવું કર્યું.
ઓય
હા, થઈ ગયા લો બેહો.
એ બાપા, હવે બંધ કરો.
ખાઈ લ્યો.
હાલો બેહી જાઓ હવે, ટેટા બી જાઓ, બેટા બી જાઓ.
એ ભાઈ બેહો એટા બેહો.
પલોઠી વાળી
એ જોંગી દાદા ને કઈ કીધો હે ભાઈ તીન માર માથે નાખો.
ઈ કાંઈ નહીં થાય. હવે મારી છડી કાઢું છું. બસ બંધ થઈ જાઓ. મારી જાદુઈ છડી કાઢું.
કઈ કઈ
ઇન્સ્ટાગ્રામ ને સ્પેશિયલી ફોલોવર વધારવા.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
ભયું
બીતા હોય તો આવતા જ, ના હોય તો ઠેબાર આવ.
હાલો ગીત ચાલુ કર ઇન્સ્ટાગ્રામ ના, ઇન્સ્ટાગ્રામ ના
આવી છડી ક્યાં જોઈ અમે
યુટ્યુબ ની લઈ લઈ હવે.
વિકી ગોર ના સબસ્ક્રાઇબર વધાર દે.
બીજા દીધો.
હાલો
યુટ્યુબ ની દેવી આવો, એમાં કલકાલિયાની ખબર લેવા, માં યુટ્યુબ ની દેવી આવો, આવો આવો માં, ભલે મોજ ભલે.
કમા કમા અહીંયા
એ અચક મચક થાય ઈટાની કેળ લચકાય, ગમકાને જોગે પાણી ભર જલાવાળી, એ ગમકાને જોગે સબસ્ક્રાઇબ કરવા વાળી જમકો.
તું વાહ ભાઈ વાહ.
ભલે મોજ ભલે.
બસ બસ હવે બંધ થઈ જાઓ. હવે તમારા સબસ્ક્રાઇબર કેટલા હતા? હવે મને વાત કરો.
સિટીમાં
હા મીંડુ. અને ઇન્સ્ટામાં સત્તર હતા.
ઇન્સ્ટામાં હતો.
આઈડી ખોલીને જોજો. આઈડી નામ મને કયો. લાવો ભાઈ મારો મોબાઈલ.
આઈડી નામે બદલી ગઈ. હે ભાઈ, આઈડી નામે બદલી ગઈ જોંગી બાબા.
વાહ ભાઈ વાહ.
તને એક વાત કહું, તારા આવો મીંડા બાયું ના ફોન. હા હવે તું જવા દે. આવું જવા દે. સળી હરગાઈમાં મારી. હવે હા તમારે
હાલો નમસ્કાર બાબા.
હાલો ઓ ભાઈ, એ બાબુ, ઓય
અરે અરે અરે
હાલે ભાઈ ભાઈ તમે ખોટા અહીંયા આવ્યા, માતાને વયા જાઓ.
હું વઈ જાઉં. હા હા, પણ ઊભો તો થવા દે.
આ બીજા આવે, બીજા છે.
મને ફૂલ વગાડવા પેલા મુકેશ અંબાણી ને વગાડી.
લે લે, આ આ ભાઈ કઈ
એટલે પાછો તો આવ્યો ન્યો જા,
ભલે ઈ ઓલો આ મુકેશ અંબાણી ને આવતો પોતા કરવા.
આ ભાઈ
હું નાખ્યો ફૂક આયા વયો જા,
આ મોટું પટલું ન્યા પોતા કરવા જતો.
ભલે જાતો.
હું મુકેશ અંબાણી ને તબલા વગાડી
એવું
હવે હવે તમારી આઈડી નામ શું છે મને કઈક કયો.
આવ્યો.
પાછો આવ્યો.
જો પેલા મારી આઈડી નામ બદલી જાય આઈડી નું.
સામુનો બેહી ગયો.
આવો અહીંયા અહીંયા આવતો રે અહીંયા.
આઈડી નામ બદલી જાય.
આઈડી નું નામ નહીં બદલે.
એ એ મારો હાથ.
નામ શું છે તારું?
એ
જો પેલી આઈડી વિરન કલાલિયા બાર જીરો ચાર, એ આઈડી માં હતા સબસ્ક્રાઇબ છે.
હા સત્તર હતા.
હા, એ જ આઈડી વધારવાની છે.
ટીરન પછી
મોટું પટલું ન્યા પોતું કરવા ગયો તો ને, હું દીધા તને પૈસા?
જીરો સો સા ફાસુ ફુસુ ફુસુ પા
ટીરન.
શું લીધું?
જો કેટલા થઈ ગયા?
આઠસો સિત્તેર.
આઠસો સિત્તેર.
ઓ યો
એ એની હરી નહીં કરવાની, અમાર
યુટ્યુબમાં શું હતી હવે તારી?
યુટ્યુબમાંથી એ વાર એડવેન્ચર.
પાર્ટનર છે, બેહી જવાનું. આ લીધો
આ તો ક્યાંથી આવ્યો ભાઈ? હા,
જો કેટલા થઈ ગયા?
આહેલા
કેમ બાકી?
આમ જો જોગી બાબા, અમે લીધા લીધો, આ નવો લીધો.
મહાન છે આ, કહાં પર છે જોગી બાબા?
હવે તું રોયો જા ને, અમારે પાછું પાણી નાખવું છે.
હાલો ચાલુ કરો એને. હું મુકેશ અંબાણી અહીંયા તબલા વગાડીને આવ્યો. અરે અરે મોદી કાકા પાસે વગાડવા ગયો તો વગાડ લો,
બસ હવે તારું થઈ ગયું ને, વગાડવું નથી હવે. કાલે તું વગાડીએ, લાઈ લાકડી મેલ દે. હાલે ભાઈ તું તારો રોલ મેલ દે.
મને વગાડવા દ્યો.
હવે કાંઈ નથી કરવું, આ બધું કરો બંધ હવે,
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
બંધ હવે. અમારે જવાનું ટાણું થઈ ગયું. લાવું મને મારા પૈસા.
પૈસા
રિક્ષા લઈને તમે જવા દો. હાલો
હાલો લઈ આવી. હા
હા જાવ, કઈ કાંઈ ગયો.
એ એ આવો, એક વખત કેતા ભૂલી ગયા.
હાલો ભાઈ તમે જવા દો,
ભોયરું કરીએ ભોયરું,
આ જોગી બાબા,
જવા દો. હાલો
જાઓ જાઓ.
આ જોગી બાબા, એ પૈસા લઈ ભાગી જાહે.
હાલો હાલો હાલો, નમસ્તે. હાલ થોડુંક સડિંગ કર. હા બેહી જાઓ, પૈસા લઈને આવી પાંચ મિનિટમાં.
એકને મૂકતા જાઓ, એને એકને મૂકતા જાઓ, નકર ભાગી જાહે.
ભાઈ જો બધાય જો, હવે આપણી પાસે પૈસા હે નહીં, ફરતા થવાનો એક જ મોકો.
આ એક પટ્ટન લઈ ગયો.
હાલ રોડે ચડીને ફટાફટ પાંચસો પીડના આમ જોઈને ગયો પાંચ મિનિટમાં.
જલ્દી આવજો ભાઈ.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा देखिए।
તને પૈસા દેતા ગયા તારે?
ના, મને કઈ નથી દેતા.
તને દીધા તાર?
ના ના ભાઈ, મને નતા દીધા હો બાબા.
તો તને મેં ભૂતના પેટને કીધું નતું કે લઈ લેજે?
મારું નામ લેતા જ નહીં. મેં તમને કીધું હતું કે એકને મૂકીને જવાય, પણ તમે કીધું નહીં.
તારે ન લઈ લેવાય?
પણ હું તો આ કરતો તો.
લાવો પૈસા.
લે તું આ ને
હા હવે મારે હાચે નાખવું જોઈએ.
આ તો ડાયરેક્ટર ઘડિયા થઈને આવી જાય.
ના,
હાલો એ બધા વયા ગયા, હવે આપણે ભાગી.
હાલ
હવે આવા આવો અવાજ કાંઈ અવાજ ફૂટકે.
આજ તો આ ભૂતના પેટના જ ભૂટકા બધા. હાલો હાલો.
હવે કરો.
હાલે હાલો.
જોગી બાબાની જોગી બાબાની.
ઢોંગી બાબાની. મિત્રો, આ વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે પૂછી ઢોંગી બાબાને.
એટલે તું પાછો આવ્યો, કાંઈ વાંધો નહીં, ભલે રહ્યો.
હાલો રહી જાને ભાઈ.
તો મિત્રો, વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. અવાનવા વિડીયો મળતા રહે આ યુટ્યુબ ચેનલમાં.
જોગીની જય.
જય. चलो अब चलते हैं, मिलते हैं नेक्स्ट ब्लॉग में.